જી, હું ડૉક્ટર પ્રિયાંક પટેલ, ઝાયડસ હોસ્પિટલ આણંદ ખાતે કન્સલ્ટન્ટ ન્યુરોફિઝિશિયન તરીકે કામ કરું છું. જેમ આપણે સ્ટ્રોકના લક્ષણોમાં બી ફાસ્ટ સૂત્ર જાણ્યું અને એ પણ જાણ્યું કે નાની ઉંમરના વ્યક્તિમાં, એટલે કે પચાસથી ઓછી ઉંમરના વ્યક્તિમાં સ્ટ્રોકનું પ્રમાણ આજકાલ ઘણું વધી રહ્યું છે. તો સ્ટ્રોક થવાના કારણો શું શું છે? તો કારણોમાં મોટી ઉંમરના વ્યક્તિમાં ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટેરોલ, હૃદયના ધબકારા અનિયમિત હોવા, હૃદયની તકલીફ હોવી જેવા કારણો છે. નાની ઉંમરના વ્યક્તિમાં ફેમિલી હિસ્ટ્રીમાં કોઈને સ્ટ્રોક હોવો, લોહી ગંઠાવાની કે લોહીની ધમનીની દિવાલની જેનેટિક કન્ડિશન્સ, તેમજ આજકાલની લાઇફસ્ટાઇલ કે બેઠાડું જીવન, વ્યાયામનો અભાવ, મેદસ્વીતા, વધુ પડતા જંક ફૂડ, ધૂમ્રપાન, આલ્કોહોલનું સેવન, એ બધા કારણો મુખ્ય છે. અને જેમ આપણે જાણ્યું કે સ્ટ્રોકના ટ્રીટમેન્ટમાં ગોલ્ડન અવર, એટલે કે શરૂઆતના સાડા ચાર કલાકમાં થ્રોમ્બોલિસિસ અને શરૂઆતના છ કલાકમાં થ્રોમ્બેક્ટોમી નામની સારવાર ઉપલબ્ધ હોય છે અને તેના માટે સ્ટ્રોક રેડી હોસ્પિટલ રેકોગ્નાઇઝ કરીને દર્દીએ જેટલું બને એટલું સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં પહોંચવું ખૂબ જ જરૂરી છે. Thank you.
અ, સૌપ્રથમ ચરોતર પંથકવાસીઓને ઝાયડસ હોસ્પિટલ આણંદ તરફથી ડૉક્ટર પ્રતિક માળી અને આજના ઉપલબ્ધ ન્યુરોસાયન્સ ટીમના ડૉક્ટર્સ તરફથી સાદર નમસ્તે. તો સ્ટ્રોક ફ્રી ચરોતર, અ, એના વિશે હું વાત કરું તો સ્ટ્રોક ફ્રી ચરોતર એ કોઈ એક્ટિવિટી કે ઇવેન્ટ નથી, એ એક ઝુંબેશ છે. ઝુંબેશ છે કે જે ચરોતરવાસીઓ માટે લકવાથી એમને કેટલા મુક્ત રાખી શકીએ એ માટેની ઝુંબેશ છે કે જનજાગૃતિ માટેની. અને આ ઝુંબેશ થકી અમારે એવો સંદેશો આપવો છે ચરોતરવાસીઓને કે આપણે આવી પરિસ્થિતિમાં કઈ રીતે એક્ટ કરવું. તો અ, લકવાના લક્ષણોને પારખવા, સમયસર એનું નિદાન કરાવવું અને એવી હોસ્પિટલ, સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં પહોંચવું કે જ્યાં દરેક ફેસિલિટી ઉપલબ્ધ છે. C T scan, M R I machine, emergency ડિપાર્ટમેન્ટમાં ક્વોલિફાઈડ ટીમ, આઈસીયુ ડૉક્ટર્સનું બેકઅપ, સાથે ન્યુરોફિઝિશિયન અને ન્યુરોસર્જનની ઉપલબ્ધિ. તો ટ્વેન્ટી ફોર સેવન જ્યાં આ ડૉક્ટરો અને આવી સુવિધા હોય એવી જગ્યાએ પેશન્ટે પહોંચવું જરૂરી છે. ગોલ્ડન અવર્સ, તો આગળ કીધું એમ જે સમય સાચવશે એ ફાવશે. તો જેમ જણાવ્યું એ રીતે સાહેબે કે સાડા ચારથી સાડા છ કલાક જે બહુ જ અગત્યના છે, એમાં લક્ષણોને જાણવા જરૂરી છે અને એ પ્રમાણે આપણે એના ઉપર એક્ટ કરવું જરૂરી છે અને સમયસર સ્ટ્રોક રેડી હોસ્પિટલમાં પહોંચવું જરૂરી છે. તો આની સાથે બસ હું જે આજની ચરોતરની જે જનતા છે, નાગરિક છે, એમનો ખૂબ ખૂબ આભાર માનીશ. ચરોતર પંથકના જે મહાનુભાવ છે કે જે ઓલરેડી આ ઇવેન્ટના ભાગ બની ચૂક્યા છે અને આવનારા દિવસોમાં આ અભિયાનને આગળ લઈ જવામાં અમને સહકાર આપશે, તો એમનો હું આભાર વ્યક્ત કરું છું. અને અંતે જે મીડિયાકર્મીઓ છે કે જેમણે આ અભિયાનને, સ્ટ્રોક ફ્રી ચરોતર અભિયાનને આજે એમની હાજરી આપીને જે વેગ આપ્યો છે એ બદલ હું એમનો ઋણી છું. અને સાથે અમારા ઝાયડસ હોસ્પિટલ આણંદના ન્યુરોસાયન્સ ટીમના ડૉક્ટર્સ અને સ્ટાફ કે જે આ અભિયાનના માટે અને આ અભિયાનને એક સંકલ્પ તરીકે લઈને ખૂબ જ સારી રીતે આગળ વધારી રહ્યા છે, તો એમનો હું ખૂબ ખૂબ આભાર માનીશ. Thank you.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.